દરિયા કિનારે સેલ્ફી લેવી પડી ગઈ ભારે. એક મોજું આવ્યું ને યુવતી તણાઈ ગઈ. સેલ્ફી લેવાની લહાઈ કેટલી ભારે પડી. કહેવાય છે કે પાણીનો ક્યારેય વિશ્વાસ ન કરવો, પણ ચેતવણીને નજરઅંદાજ કરવી એક યુવતીને ભારે પડી ગઈ. વેરાવળના આદ્રી ગામે દરિયા કિનારે યુવતી ડૂબી ગઈ. પ્રી વેડિંગનું શૂટિંગ કરવા પાંચ યુવક યુવતીઓ ગયા હતા. અચાનક દરિયામાં મોજું આવ્યું ને યુવતી દરિયામાં તણાઈ ગઈ. ચાર યુવક યુવતીઓ એકબીજાનો હાથ પકડી લેતા બચી ગયા. આ ઘટનાને 18 કલાક વીતી ગયા છતાં યુવતીની ભાળ નથી મળી. દિવસભર શોધખોળ બાદ પણ પતો નથી લાગ્યો. સમુદ્ર રફ હોવાના કારણે શોધખોળમાં પણ વિક્ષેપ પડી રહ્યો છે. સ્થાનિક પોલીસ અને તરવૈયાઓની મદદ લેવાઈ રહી છે, છતાં કોઈ પણ સફળતા હાથ નથી લાગી. અચાનક બનેલી આ ઘટના અનેક યુવાનો માટે શીખ સમાન છે. સમાચાર વડોદરાથી. માંજલપુરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ઈવા મોલ પાસે એક શખ્સે ઉત્પાત મચાવ્યો. શખ્સે 3થી 4 વાહનોને નુકસાન પહોંચાડ્યું. લોકોએ પથ્થર ફેંકીને પણ મારવા લાગ્યો શખ્સ. લોકોએ કંટાળીને યુવકના હાથ બાંધી દીધા. શખ્સ અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું. પોલીસે શખ્સને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો.